ಹಾಂ <laughs> ಪಾಲಂತ કા રૂપે હોય તીન હજાર રૂપિયા ના ભાઈ અઢ હજાર રૂપિયા નાભાઈ શો દેશો કોઈ કદાચ પણ ફો બુટવાનું કોઈ કદાચ સાચી રહી છે આ કાર્યક્રમનું બોટવાનું

એ આખાને ઘટના ઉપસ્થિત રહે સન્માન હોય તો સન્માન સન્માનીય માજી સરપંચ સન્માન્ય સોમલજી શુભ આપશે સરપંચાણી સન્માન હોય છે